કાવ્ય 13 શરૂઆત કરીએ. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. શરૂઆત કરીએ. આ ગઝલ પ્રકારના કાવ્યના કવિ છે શ્રી હર્ષ બ્રહ્મભટ્ટ. તેમનું મૂળ વતન મહેસાણા છે. તેમનો જન્મ 31મી જુલાઈ 1954માં થયો હતો. કવિ શ્રી હર્ષ બ્રહ્મભટ્ટ ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. તેઓ ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે એમના નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ 2010 માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે. મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક, જીવવાનો રિયાઝ શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ માટે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે આઈએનટી મુંબઈ દ્વારા શયદા એવોર્ડથી સન્માનિત થયા છે. બાળ દોસ્તો, શરૂઆત કરીએ એ ગઝલ કવિશ્રીના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાં એમણે એક નવી શરૂઆત કરવાની વાત કરી છે.